ઝડપની મજા મોતની સજા કહેવત ફરી સાચી સાબિત થવા પામી છે, કારણ કે ઓવર બ્રિજ પરથી બેફામ પસાર થનારા બે યુવાનો પચાસ ફૂટ ઊંચેથી નીચે પટકાતા એકનું મોત થવા પામ્યું છે. સુરતના કતારગામ ઓવર બ્રિજ પરથી સર્પ વળાંક પરથી ઓવર સ્પીડમાં જઈ રહેલા બે મોપેડ સવાર યુવાનો નીચે પટકાયા હતા, જેમાં એકનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે બીજાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરતમાં પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું કડક પાલન કરાવી રહ્યું છે. જોકે તેમ છતાં પણ કેટલાક વાહન ચાલકો ઝડપથી મજા મોતની સજાને અંજામ આપી રહ્યા તેમ લાગી રહ્યું છે. સુરતના કતારગામ ફ્લાયઓવર બ્રિજ અકસ્માત સર્જાયો છે. વાત એમ છે કે કતારગામ દરવાજા પાસે ફ્લાયઓવર બ્રિજ પરથી મોપેડ પર બે યુવાનો પસાર થઈ રહ્યા હતા. તે સમયે ફૂલ સ્પીડમાં મોપેડ ચાલકે સર્પ વળાંક પર મોપેડ દોડાવતા મોપેડ સ્લીપ થઈ હતી, ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેને લઈને મોપેડ ચાલક સહિત બંને યુવાનો ફ્લાયઓવર બ્રિજ પરથી પચાસ ફૂટ નીચે પટકાયા હતા. જેથી બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેમ એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બીજાને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ કતારગામ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.